Hello friends, good morning, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને હું રેડી થઈ ગઈ છું, નાહી લીધું છે અને હું બ્રેકફાસ્ટ કરવા માટે જઉં છું અને એકદમ ફ્રેશ ફ્રેશ છું. અને આજે મારું શૂટ છે તો હું થોડી બિઝી રહીશ. બિઝી તો હું કાલે પણ હતી, કેમ કે હું કાલે લંડન ફરવા ગઈ હતી. બહુ મજા આવી. પ્ર પ્રણવભાઈ અને રચનાબેને મને ફરાઈ અને બહુ જ બહુ જ બહુ જ thank you એમને. અને મને રચનાબેને એમનું જેકેટ પણ આપ્યું છે, જો તમે, કે મને ઠંડી ના લાગે, તો thank you so much આના માટે. કેમ કે મારું જેકેટ ઘરેથી આવે ના આવે અને મને બહુ જ ઠંડી લાગે છે, મારાથી ઠંડી સહન નથી થતી. નોર્મલ ઠંડી હું સહન નથી કરી શકતી, તો અહીંયાની તો હું ના જ કરી શકું. તો એમને મને પ્રણવભાઈ અને રચનાબેને આ આપ્યું છે જેકેટ, તો thank you so much એના માટે. અને બસ હવે હું નીચે જાઉં છું અને બ્રેકફાસ્ટ કરી લઉં ફટાફટ, અને પછી દાદા આવશે નવ વાગે, નવ સાડા નવે મારું મેકઅપ કરવા માટે. તો પછી મળીએ છીએ થોડી વારમાં. ઓકે, ચલો. તો ભાઈ મારા હેર થઈ ગયા છે અને મેકઅપ દાદા આવી ગયા છે મેકઅપ કરવા માટે. તો હેલો દાદા.
હાય.
તો હવે મારો મેકઅપ સ્ટાર્ટ થશે અને મેકઅપ થઈ જાય પછી મળીએ થોડી વારમાં. ઓકે ભાઈ, રેડી છું મેકઅપ સાથે, જોઈ શકો છો. અને હવે હું જાઉં છું શૂટ માટે, તો મળીએ થોડી વારમાં. ટાટા. તો ભાઈ રૂમમાં આવી ગઈ છું અને હવે બ્રેક પડ્યો છે, લંચ બ્રેક. તો બસ મારા માટે રોટી પણ આવી છે આજે. બસ નીચે જઉં છું, ચેન્જ કરી દઉં, કમ્ફર્ટેબલ કપડાં પહેરી લઉં અને જમવા જઉં નીચે. મળીએ નીચે. સીન સરસ થયો, મજા આવી. ફટાફટ ચેન્જ કરી, પછી પાછું જમી અને પાછું ચેન્જ કરવાનું છે, તો મળીએ થોડી વારમાં. ચલો, તો કપડાં ચેન્જ કરી દીધા છે અને જમવા જઈએ જ નીચે. જમી લઈએ ફટાફટ અને પાછું આવીને ચેન્જ છે. તો ચલો ભાઈ, શૂટનું પેકઅપ થઈ ગયું છે અને હવે રૂમ પર જઈએ છીએ. લોકેશન નજીક જ છે એટલે ચાલતા ચાલતા જઈએ છીએ. વરસાદ પડી રહ્યો છે મસ્ત મજાનો અને ઠંડી છે, તો રૂમ પર જઈને મેકઅપ વેકઅપ બધું સાફ કરીશ, કાં તો એક બે રીલ્સ બનાવીશ, તૈયાર થઈ છું તો. તો બસ સામે જ છે લોકેશન, મતલબ હોટલ અને લોકેશન અહીંયા પાછળ હતું, નજીક જ છે. બસ જઈ રહી છું, તો મળીએ થોડી વારમાં. ચલો. વરસાદ પડી રહ્યો છે ધીમો ધીમો, ઠંડી છે. સામે અમારી હોટલ છે. ચલો, પહોંચીએ હોટલ પર.
रुक जा, रुक जा। वो फोटो खींच रहे थे, देखे नहीं क्या? वो थोड़ा व्हाट्सएप में।
અમારું પેકઅપ
હાય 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 હાય.
તમા તમારું છે હવે?
મારું હજી છે નહીં, પણ રાહ જોઉં છું મારું થાય, આપણું સાથે થાય ક્યારે થશે?
આપણું નથી સાથે. ચલો ભાઈ, ઉપર જઈએ. ભાઈ, શૂટિંગ પતી ગયું છે, પેકઅપ વેકઅપ થઈ ગયું, એ તો મેં તમને કહી દીધું. ફ્રેશ પણ થઈ ગઈ છું અને હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો બસ જમવા જઉં છું નીચે. કંઈ મન નથી જમવાનું, પણ કદાચ રાત્રે ભૂખ લાગે તો. એટલે વાતાવરણ એવું છે ને, એના લીધે ભૂખ લાગે છે, બાકી ઘરે તો હું ખાતી જ નથી. તો જઉં છું નીચે, બોટલ લેવી પડે છે. પાણી અહીંયા પાણીનું બહુ પ્રોબ્લેમ હોય છે, કાજલ કાજલ નહીં. તો નીચે જઈએ જમવા, મળીએ.
ચાલો, નીચે નીચે જઈને આવી પણ ખાવામાં કંઈ મજા હતી નહીં, એટલે નહીં ખાધું મેં. અને ભૂખ પણ નથી મને કંઈ ખાવું છે. તો મેં કીધું કંઈક સારી દાળ કે એવું હોય તો સૂપની જેમ, સૂપની જગ્યાએ એ પી લે તેમ. પણ ના, ચાઇનીઝ ને એવું હતું તો એ તો કંઈ ખાવું નહોતું મને, એટલે ના ખાધું. હમણાં હું કમેન્ટ વાંચતી હતી, એમાં એક ભાઈએ લખ્યું છે કે બોલે એમને એમ રેન્ડમલી તમારા હું વિડીયોઝ જોઉં છું તો એક વિડીયોઝમાં તમે બોલો છો કે બ્રેકફાસ્ટ નથી કરતા, એકમાં બોલો છો કે તમે બ્રેકફાસ્ટ કરી લીધું. તો એમાં એવું છે કે જો આવી રીતે રાત્રે ખાધું ન હોય તો સવારે મને ભૂખ લાગે, તો એસિડિટી ના થઈ જાય. ભૂખ્યા પેટે રહીએ વધારે ટાઈમ તો એસિડિટી થઈ જાય. અહીંયા રાત દિવસનો થોડો ફરક છે, તો એના લીધે મને ઊંઘ પણ એવી રીતે જ આવે છે. હું સવારે પાંચ વાગે ઉઠી જાઉં ને એવું થાય. તો તો સવારે શું નાસ્તામાં, મતલબ બ્રેકફાસ્ટમાં કંઈ કરું નહીં, પણ ફ્રૂટ હોય છે કોઈક વખત, બનાના હોય ને એવું હોય તો હું જલ્દી ગઈ હોય તો મળે, બાકી તો ફિનિશ થઈ ગયું હોય તો એકાદી બ્રેડ ખાઉં, કેમ કે જમવાનું પછી દોઢ બે વાગે આવે, ત્યાં સુધી પછી રાતનું આખું ભૂખ્યું અને સવારે પણ ભૂખ્યા, તો એના લીધે થઈને હું બ્રેકફાસ્ટમાં કેળું કે એવું ખાઈ લઉં. તો એટલે શું બ્રેકફાસ્ટ કહેવાય હવે, એટલે પેલું શું ફ્લો ફ્લોમાં હું બોલી જતી હોઉં કે બ્રેકફાસ્ટ પતી ગયું છે, કેમ કે બધા સાથે બેઠા હોય, વાતો કરતા હોય અને બ્રેકફાસ્ટ પણ થતું હોય. હવે હું એ બધા વિડીયોઝ એટલે નથી લેતી કે કોઈની પ્રાઇવેસી હોય, કોઈને વિડીયોઝ ના ગમતા હોય બનાવવું એ. મને એક બે વખત લાગ્યું કે લોકોને વિડીયોઝમાં આવવું નથી, પણ હું બનાવું છું એટલે એમને એ લોકો ના પણ નથી પાડી શકતા, તો એ વસ્તુનું ધ્યાન રાખીને હું વિડીયોઝ અમુક જગ્યાએ એવોઇડ કરું છું કે જમવા બેસું તો હું મારી એકલીનો વિડીયો લઉં, અમે લોકો વાતો કરતા હોય, કંઈ ડિસ્કશન ચાલતા હોય તો એ બધા વિડીયોઝ હું ના લઉં, તો એ બધું હું એવોઇડ કરી દઉં છું. બાકી દિવસમાં તો બધી બહુ જ વસ્તુઓ અને બહુ જ વાતો અને બધું બહુ જ થતું હોય છે. જેમ કે આજે શૂટ થયું તો આજના શૂટનું મેં કશું જ નથી લીધું. નથી લીધું એટલે નથી લીધું કેમ કે એ મેજર સીન્સ હતા જે રિવીલ થાય એવા નહોતા. એ એ સીન્સમાં બધું સસ્પેન્સ ને એવું બધું હતું, એટલે એ એ બધા સીન્સ ના બતાવાય. અમુક સીન પાસિંગ શોટ છે ને એવું બધું છે, એ બધું બતાવીએ તો ચાલે. એટલે તમને થશે કે આજે શૂટિંગમાં ગયા પણ શૂટિંગનું કંઈ બતાવ્યું નહીં.
તો આવું અમુક હોય, એટલે જે નથી બતાવતી એ ના બતાવવા જેવું હોય એટલે જ હું ના બતાવતી હોઉં. અને અમુક વસ્તુ હું બોલી જઉં છું, કરી જઉં છું, તો એનો મતલબ એવો નથી કે હું જુઠ્ઠી છું. બ્રેકફાસ્ટ કરું છું તો પણ તમને લોકોને આવું કહું છું કે હું નથી કરતી. તો હું ઘરે હોઉં છું તો હું નથી કરતી બ્રેકફાસ્ટ. આવું શૂટ પર હોઈએ તો કરવું પડે, કેમ કે શૂટનું શેડ્યુલનું કશું જ ખબર ના હોય, અહીંયા ખાવાનું કેવું હોય કેવું નહીં, કશું જ તમને આઈડિયા ના હોય, બરાબર? એટલે કંઈ ને કંઈ ખાતું રહેવું પડે. ઘરે શું હોય કે તમે બ્રેકફાસ્ટ ના કરો તો તમારું લંચ, ડિનર કે એમને એમ આચર કુચર કંઈ પણ પડ્યું હોય. હવે અહીંયા આચર કુચર બી ક્યાં લેવા જવું? હું કશું લાવી જ નથી. પેલું ડ્રાયફ્રૂટ પેલા સબસ્ક્રાઈબર જે આવ્યા હતા નરેન્દ્રભાઈ, એ આપી ગયા હતા, એ જ ડ્રાયફ્રૂટ છે ને એ હું થોડું થોડું ખાઉં. ડ્રાયફ્રૂટ ખાઈ ખાઈને પણ તમે કેટલું ખાઓ? જમ મતલબ જે રોટલી શાક જે છે એનું કામ તો એ જ કરે, બાકી આવું બધું એ એ તમને ના ફાવે અને મને તો નથી જ ફાવતું. મને જ્યારે ભૂખ લાગે, મારે જ્યારે ખાવું હોય ત્યારે હું મતલબ મને ગરમ ખાવાનું જ જોઈએ અને પ્રોપર જમવાનું જોઈએ, રોટલી શાક ને એવું. તો આજે તો સારું હતું કે રોટલી મળી ગઈ હતી, એટલે બપોરે જે બે રોટલી ખાધી છે એ જ ખાધું છે મેં. બ્રેકફાસ્ટમાં પણ જુઓ ને, મેં ના કેળું ખાધું હતું, કેળું. હા, આજે બ્રેકફાસ્ટમાં સબ્જી હતી, ટોસ્ટ ને એવું હતું, મતલબ એ ખાધું મેં. તો જમવાનું અહીંયા બધું ડામાડોળ છે, એટલે ખાવામાં અહીંયા મારાથી નખરા થાય એમ છે નહીં. અને અહીંયા જો બીમાર થઈ ગયા કે અહીંયા કંઈ થઈ ગયું, કંઈ પણ ડિહાઇડ્રેશન થઈ જાય, હું પાણી પણ પીવાની કોશિશ કરું છું, અહીંનું વાતાવરણ એવું છે ને કે પાણી યાદ જ નથી આવતું, તો ડિહાઇડ્રેશન થઈ જાય કે તમને ઓછું ખાવું તો કંઈક થઈ જાય. તો અહીંયા ડૉક્ટર તમને કશું જ નહીં એમ, તમને દવા પણ ના આપી શકે. અહીંયા આપણે ઇન્ડિયા જેવું નહીં કે ભાઈ મેડિકલ સ્ટોરમાં ગયા કે ભાઈ મને એસિડિટી થઈ છે એની ગોળી આપી દો, ગેસ થયો છે એની ગોળી આપી દો, માથું દુખે છે ગોળી. અહીંયા એવું નહીં, અહીંયા તો પ્રોપર ડૉક્ટર જોડે જઈને ડૉક્ટર પણ દસ પ્રકારના ટેસ્ટ કરાવે ને એના પછી થાય. કિરણ મેડમને બિચારા અમને આખો આ નખ ઉખડી ગયો છે, તમે જોયું હશે બ્લોગમાં, એમનો આખો આ નખ છે એ ઉખડી ગયો છે. આ પેલું નેલ આર્ટ્સ કરેલું, મેં પણ કરેલું છે, હું પણ બહુ જ ધ્યાન રાખું છું. આખો નખ એમનો ઉખડી ગયો છે અને એ કેટલા દિવસ થયા, આજે પાંચ છ દિવસ થયા એવી રીતે જ છે. આમાં પહેલા દિવસથી એમનો નખ ઉખડ્યો છે અને એવી રીતે જ છે, કોઈ ડૉક્ટર નહીં, કશું જ નહીં, કોઈ ખબર નહીં કેવી રીતે કરે છે એ મેનેજ, કોઈ દવા પણ નહીં. પછી અહીંયા જે મેનેજરને એવું છે હોટલના, એ બહુ સ્વીટ છે એ લોકો, તો એ લોકોએ પછી કંઈક દવાને એવું એવું બધું આપ્યું.
લગાવવાની. અને હું પણ કોઈ એવી સોફ્રામાઇસિન કે એવું લાવવાનું ભૂલી ગઈ છું, એવું લાવી નથી, હું ખાલી બેન્ડેડ જ લાવી છું. તો આવું છે. એટલે બીમાર થવાનું તો પોસાય જ નહીં એવી વસ્તુ છે. એટલે હું ખાવા પીવાનું થોડું થોડું રાખું છું. તો તમે લોકો મને આવું ટોક ટોક ના કરશો કે તમે નાસ્તો નથી કરતા, નાસ્તો કરો છો, જમતા નથી ને જમો છો. બે આપણો દેશ છે નહીં, બરાબર? પારકા દેશમાં છે એટલે જે મળે જેવું મળે એવું ખાવું પડે. એક તો મારા દસ ટાઈપના નખરા છે જમવામાં, કે હું મેદો નથી ખાતી, હું રાઈસ નથી ખાતી અને એવું બધું. તો શું બાધાને એવું છે, એના લીધે હું રાઈસ નથી ખાતી. અને ઘરેથી આપણે એકાદ વર્ષથી તો મેં આદત પાડી છે કે હું ઘઉં ને મેદો ને એવું ના ખાઉં, તો એ નથી ખાતી. તો હવે અહીંયા આવ્યા છે તો ભાઈ અહીંના હિસાબથી થોડુંક ચાલવું પડે છે. પેલી બ્રેડ ને એવું આપે છે, મોટું આમ પેલું પીઝાનો રોટલો આવે ને એવો એવો રોટલો હોય છે, અને એ જ ખાઉં છું. કંઈ નહીં, પણ હવે બે દી મતલબ કાલ, મતલબ આજે તો રોટલી આવી હતી તો એ ખાધી. હવે જોઈએ છે કાલે આવે છે કે નહીં. ના, એ બેને બિચારાને કીધું છે કે હું લઈ આવીશ, તો એ બે રોટલી ઉપર જીવવાનું વખત આવ્યો છે. તો કંઈ નહીં, ખાઈશું બે રોટલી. દાલ રોટી ખાઓ, પ્રભુ કે ગુણ ગાઓ, એવું છે ભાઈ. તો આવું હતું. અને બધા બહુ લોકો મને મેસેજ કરે છે કે અમે અહીંયા છીએ, વેમ્બલી હું ગઈ હતી તો ત્યાં બધા બહુ લોકો છે. તો હોટલનું એડ્રેસ મેં બધી જગ્યાએ વિડીયોમાં પણ નાખ્યું છે અને જેણે જેણે મને પૂછ્યું છે એ લોકોને પણ નાખ્યું છે. તો અહીંયા રિસેપ્શન પર તો તમે આવશો તો હવે કેવી રીતે મારું નામ કે એવું કંઈક, કેમ કે અહીંયા હોટલની અંદર રૂમમાં મતલબ ફોન નથી અને હું આવી રીતે તો નંબર આપી ના શકું. તો રિસેપ્શન પર આવીને પણ તમે કેવી રીતે મને કોન્ટેક્ટ કરી શકો? હું તો રૂમમાં હોઉં તો કોઈને કહેવાનું કે આવી રીતે આ વ્યક્તિને મળવું છે એમ. જો નસીબ સારા હશે તો મળી લઈશું, હું નીચે હઈશ તો આમ તેમ. કંઈ નહીં, આવજો, મળીશ. જે જે લોકોથી જે લોકો સાથે મળાશે એ લોકો, મને ખબર છે કે અહીંયા તમે લોકો હોવ એટલે બહુ બિઝી હોવ, તમને લોકોને રજા હોય ત્યારે જ તમે લોકો આવી શકો, સેટરડે સન્ડે જેવી રીતે પણ. તો કંઈ નહીં, આવજો, મળીશું, મને પણ બહુ ગમશે. આપણે પારકા દેશમાં આપણા લોકોને મળીએ તો બહુ જ મજા આવે. જેમ કે હું આ લોકોને મળી હતી, પ્રણવભાઈને ને એ લોકોને, તો મને બહુ જ ગમ્યું હતું એમની ફેમિલીને મળીને, તો બહુ મજા આવી એમની સાથે. તો તમને તમે પણ કોઈ પણ આવશો તો મને બહુ મજા આવશે તમારા લોકો સાથે પણ વાત કરવાની, મળવાની. કંઈ નહીં, તો બસ આ જ વસ્તુ હતી કે ભાઈ દિવસ પતી ગયો હવે. હા, બીજી એક વસ્તુ કે મારું હવે ત્રણ ચાર દિવસ શૂટ નથી. આજે હતું. હવે જે મેઇન જે અમારે મૂવીમાં જે વિલનનું કેરેક્ટર કરવાના છે એ બે ત્રણ દિવસ પછી આવવાના, એટલે અમારું બધું જે છે ને શેડ્યુલ એ પ્રમાણેનું છે, તો અમારું ત્યારે આવશે. તો હવે જોઈએ છે કેવી રીતે શું છે, પણ બે ચાર બે ત્રણ દિવસ તો નથી જ. હવે કાલે નથી, પરમ દિવસ પણ નથી, કેમ કે બીજા જે કેરેક્ટરો છે એ લોકોનું લોકેશન ફિક્સ છે, એટલે એ લોકોનું શૂટ કરવાના છે, તો અમારે બે ત્રણ દિવસ બેસવાનું છે. હવે જોઈએ છે. મારા ભાઈનો પણ ફોન આવ્યો હતો કે એનું સ્ટુડન્ટ, એનો કોઈ ફ્રેન્ડ કે સ્ટુડન્ટ છે અહીંયા, અહીંયા જ છે, લંડનમાં જ છે, તો એ કે આવશે મળવાને, એને જોડે જજે જ્યાં જવું હોય ત્યાં. તો હવે જોઈએ. હું તો રવિભાઈની રાહ જોઉં છું. એ આવ્યા હોત તો એમના બેનના ઘરે જઈ આવતી. હવે એમના બેનનો મેસેજ આવ્યો કે એ ફેમિલીમાં જ રહે છે, મને ખબર જ નહીં, નહીં તો હું જાત એમના ઘરે, મળતી એમને. કંઈ નહીં, પણ હજી અહીંયા જ છું એટલે જઈ આવીશ એમના ઘરે પણ, મળી આવીશ એમના પણ. જોઈએ હવે, બસ હવે સૂઈ જાઉં. મેં કીધું શું પહેલાં તમારી સાથે વાત કરી લઉં ને થોડીક ઝીણીક ઝીણીક વાત થઈ ગઈ, એટલે હવે સૂઈ જઈએ. સવારે મળીએ પાછા આપણે. શું કહો છો બ્રેકફાસ્ટમાં? અરે ભાઈ, હું કરું ના કરું શું ફરક પડે છે તમને લોકોને? કહી દીધું હશે કોઈક વાર. નથી નથી જ કરતી હું બ્રેકફાસ્ટ, નથી કરતી, ડિનર નથી કરતી, પણ એ બધું ઇન્ડિયામાં, કેમ કે ત્યાં આપણું ઘર છે, આપણે જ્યારે પણ ભૂખ લાગે કે એવું કંઈક હોય તો ખાઈ પી લઈએ. અહીંયા કશું ઓપ્શન જ નથી, હું ક્યાંય જઈ ના શકું, કંઈ લાવી ના શકું. એક તો મારા પૈસા મેં કન્વર્ટ નથી કરાયા, મારા કન્વર્ટ કરાવવાના બાકી છે, તો આવું બધું છે પ્રોબ્લેમ. તો હવે એ એ કરાવીશ, પછી હું ક્યાંક જઈશ તો કંઈક ખરીદીશ, પછી લાવીશ તો કંઈક ખાઈશ, રૂમમાં કંઈક હશે તો. ડ્રાયફ્રૂટ પડ્યું છે એ ખાઈને ચલાવું છું. ડ્રાયફ્રૂટ પણ કેટલું ભાવે મને, કાજુને એવું નથી ભાવતું યાર, મને પિસ્તા ભાવે છે તો પિસ્તા ખાઉં, પણ કાજુનું ખોલ્યું છે મેં કીધું કાજુ પહેલાં પતાવો. એવું છે આ બધું. કંઈ નહીં, છોડો હવે. તમે સવાલ પૂછ્યો તો મેં જવાબ આપી દીધો, ચલાવી રાખો, હે ને? તમને લોકોને કંઈક ડાઉટ થયો તો પૂછ્યું હશે ને તમે, કશો વાંધો નહીં, છોડો હવે એ બધી વસ્તુઓ. આપણે હવે સવારે મળીશું નવા દિવસે, નવા નવા કામ. તો શું હવે કામ તો છે નહીં મારી જોડે, એટલે સૂઈ જઈશ, ઉઠીશ, ખાઈ પીશ, ફરીશ આમથી આમના, તમારા લોકો સાથે વાતો કરીશ, બીજું તો શું, હે ને? એ મારો હેર કલર સરસ લાગે છે, શું કહો છો તમે લોકો? હાઈલાઇટ્સ હે, મેં તો આજે જોઈ, કેટલી મસ્ત લાગે છે, હે ને હાઈલાઇટ્સ? કહેજો તમે બધા. અમારા સંજુએ કરેલું છે, સંજુ સલૂને મસ્ત કર્યા છે ને હેર કટિંગ બી એને બહુ મસ્ત કર્યા છે આ વખતે. તો છોડો હવે આ બધી વાતો, હવે હું સૂઈ જાઉં, કેમ કે હવે મારી આંખોમાં જો ઊંઘ દેખાય તમને, ઊંઘ તો ઊંઘ આવી છે, એટલે સૂઈ જાઉં. સવારે પછી ઉઠીશું, મળીશું સવારે. ચલો તો પછી tata, bye bye, good night, love you. Video ગમ્યો તો શું કરવાનું છે તમને બધાને ખબર છે, તો પણ હું કહીશ કે વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva કંસારાને. Tata, good night, tata.